ગામડું કેવું હોય માટીવાલા માણા હોય પરસેવાના નાણાં હોય ભલે ઓછા દાણા હોય પણ પ્રેમ ભરેલા ભાણા હોય માથે ચારાનો ભાર હોય કેડે નાનકડો બાળ હોય આંખે થાક અપાર હોય તોય મીઠો આવકાર હોય ના અણગમો ના વેર કોઈ ના કોઈની આંખમાં ઝેર હોય ભલે ઝગમગતું આખું શહેર હોય મારા ગામડે લીલા લહેર હોય ਪੱਲੇ ਹੱਥ ਹੋਣਾ ਸ਼ੇਰ ਮਾ ਪਣ ਗਾਮੜੂ ਰੜੀਆ ਮਨੋ ਐ ਹੱਥ ਹੋਣਾ ਸ਼ੇਰ ਮਾ ਪਣ ਗਾਮੜੂ ਰੜੀਆ ਮਨੋ ਮਨ ਹਦੇ ਨਾ ਸੁਖ ਸ਼ਹਿਰ ਨਾ ਮਰੂ ਗਾਮੜੂ ਰੜੀਆ ਮਨੋ